મહારાજ,
હા માં.
આ બાળ શું જોવાનું? હે, તો હું હારા હારા માણસો લઈને બેહેલી માતા છું ભાઈ.
સાચી માં.
અને હારા હારા માણસોનો મારો રંગ જોઈને જે જ્યાં છે એ મારો રંગ કોઈ દાડો ભૂલીએ કે એમ નહીં ભાઈ.
કયું માં?
એ પ્રજાપતિ હું કરશો?
તું કઈ એટલે ઊભા ઊભા રહે છે મારી.
તે વિનુભાઈ, તે બરોબર આ સધીના મારા રોમ બોલતા હોય ભાઈ. આ તો આ ચંદ્રી જગતમાં ભુવા ભક્તો અલગ છે, મઢ અલગ છે, પણ હું સંઘની પણ હોશિયાર રાવણની સધી એક જ છું.
સાચું માળી. એક જ, એક જ માળી.
હું સધી કોઈ જુદી નહીં લે.
નથી.
માળી માળી.
તમારો મારો દોરે જ થતો હોય ભાઈ.
બાપો.
પ્રજાપતિની ગણો તો પ્રજાપતિની, રાવણની ગણો તો રાવણની, હું અઢારે આલમની માતા છું ભાઈ.
તું અઢાર આલમની છે મારી, તારા તો અડધા અડધા કિલોમીટરે તારા નામની જય બોલાય છે.
બાપુ.
એ ભાઈ, એ તો અદરા ખાવામાં મજા હતી, ગુજરાતમાં આવીને તો બહુ પસ્તાણી.
સાચું મારી, સાચું સાચું હો.
હું કહું છું.
માળી.
મારી આવી તે સારું છે.
તો કોઈ સાલ નહીં છોડતા કે?
અજીતભાઈ, કહેવત છે કે અમીર સુમરો ભાઈ.
માં. સાચું.
હે, પણ સુમરા કેટલા કોઈને ખબર નહીં, એવું વિલપણનું દેરું.
સાચું પણ સાચું. સુમરો કોણ છે હજી કોઈ જાણતું નથી.
શનિવાર રવિવાર ભરવા જતો કોકની હારે, ભાડાના પૈસા પણ નતા. એ શનિવાર રવિવાર ભરવા જતો કોકની હારે, ભાડાના પૈસા પણ નતા. એના પ્રતાપે ગાડીઓ ઘણી, ધૂમ ચાલે છે ધંધા પાણી. એના પ્રતાપે ગાડીઓ ઘણી, ધૂમ ચાલે છે ધંધા પાણી. સાચો હંગાત રે સધી માણી.